નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa નગરપાલિકાએ અત્યારે શહેરને રસ્તા રખડતા પશુઓની સમસ્યામાંથી મુક્ત બનાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે અને 10 દિવસની અંદર 334 જેટલા રખડતા પશુઓને પકડી પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા છે. રખડતા પશુઓની સમસ્યાથી Deesa સહિત સમગ્ર banaskantha જિલ્લો ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે, ત્યારે Deesa નગરપાલિકાએ હવે રખડતા પશુઓની સમસ્યામાંથી શહેરીજનોને મુક્તિ અપાવવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચનાથી નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેની આગેવાનીમાં રોજ રાત્રે અલગ અલગ ટીમો રખડતા પશુઓને પકડી પાંજરાપોળના હવાલે કરે છે. છેલ્લા 10 દિવસમાં શહેરના મુખ્ય માર્ગો પરથી કુલ 334 જેટલા પશુઓને પકડી જૂના Deesa પાંજરાપોળને સોંપવામાં આવ્યા છે, જેમાં 51 ગાય, 241 આખલા, 36 બળદ અને એક રેલીનો સમાવેશ થાય છે. આ પશુઓ પકડવા માટે પણ જીપીએસનો ઉપયોગ થાય છે, એટલે કે કયા સ્થળેથી પશુને પકડ્યું છે અને ઉતાર્યું છે તે જીપીએસ લોકેશન અને સમય સાથે ફોટા પાડી તેની ચકાસણી પણ કરવામાં આવે છે. અત્યારે Deesa શહેરમાં દરેક વોર્ડમાં અંદાજિત 1000થી 1200 જેટલા રખડતા અને નુકસાન કરતા પશુઓ છે, જે તમામ પશુને પકડી અલગ અલગ ગૌશાળામાં મૂકવા માટેનું પણ નગરપાલિકાની ટીમે આયોજન કરી દીધું છે. રખડતા પશુઓની પકડવાની કામગીરી શરૂ થતાં જ હવે પશુપાલકોએ પણ તેમની પાલતુ ગાયોને શહેરમાં છોડવાનું ઓછું કરી દીધું છે. ત્યારે હવે આગામી સમયમાં શહેરીજનોને રખડતા પશુઓની સમસ્યામાંથી જલ્દી છુટકારો મળશે તેમ નગરપાલિકાનું માનવું છે.